બોટાદ માર્કેટીંગ યાર્ડ ખાતે ગણપતિ મહોત્સવ દરમિયાન શ્રદ્ધાના ભાવ સાથે દીકરો બોલતો થતા ભારોભાર મોદક જોખી માનતા કરી પૂર્ણ. બોટાદ માર્કેટીંગ યાર્ડ ખાતે પ્રથમ વખત ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન બોટાદ જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે ચેરમેન તેમજ ડિરેક્ટરો અને યાર્ડના કર્મચારી દ્વારા આયોજન કરવામાં આવેલ. રોજ રાત્રે ગણપતિ ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ગણપતિ દાદાના દર્શન સાથે આરતીનો લાભ લેવા આવે છે. ત્યારે ભક્તોમાં ગણપતિ બાપા પ્રત્યેનો ભાવ અને આસ્થા જોવા મળે છે. ત્યારે દેવીપૂજક સમાજના એક પરિવારનો દીકરો કે જે 5 વર્ષનો છે અને તે બોલી શકતો નહીં, જેના કારણે પરિવાર દ્વારા મુંબઈ ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન અગાઉ જો દીકરો બોલતો થાય તો દીકરાના વજન બરાબર મોદક બાપાને ધરવાની માનતા રાખેલ હતી અને બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ગણપતિ બાપાના દર્શન કરવા આવેલ પરિવાર દ્વારા બાપાને બે હાથ જોડી ફરી દીકરો બોલતા થાય તેવી પ્રાર્થના કરતાના બીજા દિવસે દીકરો બોલતો થયો, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને આ કોઈ ચમત્કાર કે શ્રદ્ધા પણ જે હોય તે આજે દેવીપૂજક સમાજના આ પરિવારમાં ખુશીનો માહોલ છે. ત્યારે પરિવાર સહિત માર્કેટિંગ યાર્ડ ખાતેના ગણપતિ ઉત્સવમાં પહોંચી દીકરાના ભારોભાર મોદક જોખી અને તેને પ્રસાદ રૂપે વહેંચણી કરી પરિવારે આનંદની લાગણી વ્યક્ત કરેલ. તો માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માત્રિયા દ્વારા પણ સમગ્ર વાતને જાણી આનંદ વ્યક્ત કરેલ.
આપનું નામ?
પરવીનભાઈ.
પ્રવીણભાઈ, ક્યાં આવ્યા છો અત્યારે, શા માટે?
ગણપતિ બાપાને માનતા કરવા.
એની માનતા હતી?
આ બોલી નતો તો એની મોદકની માનતા હતી ભારો ભાઈ.
કેટલા સમયથી બોલી નહોતું?
હે, 5 વર્ષથી બોલી નતો તો પછી માનતા કરી.
ક્યાં માનતા કરી?
માનતા મુંબઈ કરી હતી મેં. ક્યાંય બી ગણપતિ બાપાને એની ભારો ભાર મોદકની માનતા દેવાય, બોલવા માંડે તો.
છોકરાની હાલમાં પરિસ્થિતિ કેવી?
હારી, ખાલી બોલી નથી શકતો, બાકી બધું ઠીક છે. અત્યારે બોલી શકે છે.
અત્યારે આપ કઈ ઠેકાણે આવ્યા છો?
અત્યારે બોટાદ.
માર્કેટિંગ યાર્ડ?
માર્કેટ હેડમાં.
અને શું માનતા શું હતી?
આને બોલવાની હતી. બોલે તો મોદક એની ભારો ભાર વેચવાના ગણપતિ બાપાના.
આપનો પરિચય?
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, chairman, APMC Botad.
મનહરભાઈ, એક ભાઈ બાળક 5 વર્ષથી બોલી નહોતું શકતું, તેની માનતા હતી, બાળક બોલતું થઈ ગયું, શું કહેશો?
એક બાળક સનાળા ગામ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, સાથળિયા પરિવારનું એક બાળક, આજે મને જાણ થઈ એ મુજબ હું વાત કરું તો છેલ્લા 2 દિવસથી બોટાદ એપીએમસી ખાતે ગણપતિની અહીંયા પધરામણી થઈ છે અને ગણપતિનું સ્થાપન થયા પછી અમે એપીએમસીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર અને કર્મચારીઓ જે કાંઈ ગણપતિજીની સેવા થાય એ સેવા અમે કરીએ છીએ. ત્યારે અચાનક આજે બોટાદ ખાતે એક સાથળિયા પરિવાર અહીંયા ગણપતિની માનતા કરવા આવ્યું ત્યારે અમને ખબર પડી કે સાથળિયા પરિવારનું એક 7 વર્ષનું બાળક છેલ્લા 5 વર્ષથી બોલી નહોતું શકતું અને અહીંયા ગણપતિજીના દર્શન કર્યા બાદ એ બાળક બોલતું થયું છે અને બાળકે જે બાળકનું વજન છે એટલા પેંડાનું અહીંયા વિતરણ કર્યું છે અને આ માનતા પૂર્ણ કરવા માટે આ સાથળિયા પરિવાર અત્યારે અહીંયા ઉપસ્થિત આરતીમાં રહેલ છે.
પરિચય.
મારું નામ ચેતન ગઢવી, એન્કર તરીકેની સેવા આપું છું.
ચેતનભાઈ, આજે કોઈ બાળકને લઈને આવ્યા હતા માનતા ઉતારવા માટે, શું છે પૂરી વિગત?
જી હા, જ્યાં શ્રદ્ધા અને ભક્તિ ભાવપૂર્વક થાય ત્યાં કોઈ પુરાવા આપવાની જરૂર નથી હોતી. એને હવે ચમત્કાર ગણો તો ચમત્કાર અને એનો વિશ્વાસ ગણો તો વિશ્વાસ. ગજાનન ગણપતિ મહારાજની અહીંયા બીજો દિવસ જ્યારે હતો, 2 દિવસથી એ દેવી પૂજક પરિવાર છે, નાનો સમાજ છે, એમનું બાળક 7 વર્ષનું થયું અને બોલતું નહોતું, એને વાચા નહોતી અને એ પરિવારની એવી ભાવનાથી દાદાને પ્રાર્થના કરી કે મારું સંતાન, મારું બાળક જો બોલતું થશે, એને જીભ આવશે તો હું એના વજન પ્રમાણે અહીંયા મોદક ધરીશ. એટલે એ પરિવાર અહીંયા આવ્યો. આજે એ બાળક પોતાના સ્વરથી પહેલા શબ્દો ગણપતિ મહારાજની જય બોલાવી અને બોલ્યા છે. ત્યારે જ્યાં જેને કહેવાય છે કે શ્રદ્ધાની શરૂઆત, વિજ્ઞાન પૂરું થાય ત્યાં શ્રદ્ધાની શરૂઆત થતી હોય છે, એટલે શ્રદ્ધાનો આ મોટામાં મોટો પુરાવો ગણી શકાય છે.